નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાવલી નગરના મોટાભાગે વિસ્તારોમાં હાલ ગટરો ઉભરાઈ રહી હોય તે બાબતે વિસ્તારોમાં ગટરો ઉભરાયેલ તેનાથી રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સતત સાવલી પાલિકાના સત્તાધીશોને રજૂઆત કરવા છતાં ઘોર નિંદ્રામાં સૂતેલા આ પાલિકાના સત્તાધીશો દેખાઈ આવે છે. હાલ સાવલી નગર માતા ભાગોળ ખાતે રહેતા રાજુભાઈ ગોવિંદભાઈ પરમારના દીકરાના લગ્ન હોય, લગ્ન મંડપ બાંધેલો હોય અને લગ્ન મંડપની નીચે ગટરો ઉભરાયેલું દુર્ગંધ મારતું પાણી ભરાઈ આવ્યું હોય અને સત્તાધીશોને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતનું એક્શન ન લેવાયા, કોઈ પણ જાતના પગલાં ન ભરાયા. આ માતા ભાગોળમાં લોકોએ રજૂઆત કરી હતી પણ તેમની કોઈ રજૂઆત સાંભળવામાં નથી આવી. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો ગટરો કેવી રીતે ઉભરાઈ રહી છે. આપણે સ્વચ્છ ભારતની વાત કરીએ છીએ, સ્વચ્છ ગુજરાત, ગ્રીન ગુજરાત. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમ કહે છે કે મારું ગુજરાત એ સુરક્ષિત ગુજરાત છે, મારું ગુજરાત એ સ્વચ્છ ગુજરાત છે. પરંતુ અહીંયા આપ જોઈ શકો છો આ દ્રશ્યોમાં જેમ ગટર ઉભરાઈ રહી છે અને મંડપની નીચે, આજે કોઈના ઘરે પ્રસંગ હોય ને એના મંડપની નીચે ગટરો ઉભરાયેલું આ ગંદુ પાણી ઉભરાતું હોય ત્યારે કેવી પરિસ્થિતિ સર્જાતી હોય આપ સૌ જાણી શકો છો. અને આવી પરિસ્થિતિમાં જ્યારે લોકો રજૂઆત પણ કરે છે તેમ છતાં પણ એ રજૂઆતનો કોઈ નિકાલ ના આવતો હોય અને રોડ રસ્તા ગટર પાણી એ પ્રાથમિક સુવિધા છે નાગરિકની, તેમ છતાં આજની નાગરિકતાને આ લોકોએ નેવે મૂકી દીધી છે. કાયદો અને વ્યવસ્થા ખોરવાઈ રહી છે, કારણ કે આ જાડી ચામડીના સત્તાધીશો અને તેમના તાબામાં રહેલા આ સરકારી બાબુઓ બંનેની મિલીભગતના કારણે અત્યારે જનતા પીસાઈ રહી છે. જો કે આવો સાંભળીએ શું કહી રહ્યા છે માતા ભાગોળના રહીશો, કેવી રજૂઆત કરી રહ્યા છે. ફિલહાલ દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણીથી આ લોકો અત્યારે તેનાથી શ્વાસ લઈ રહ્યા હોય અને પોતાના સ્વાસ્થ્ય સાથે પણ તેમને ચેડા થઈ રહ્યા છે. પરંતુ કોણ સાંભળે? ગરીબોનું તો કોઈ સાંભળતું જ નથી. અત્યારે કોઈ પણ નેતા કે સરકારી બાબુ હોય તો એમના તાત્કાલિક કામ થઈ જતા હોય છે, પરંતુ નાના માણસનું કોઈ સાંભળતું નથી. સાવલી માતા ભાગોળની આ ઘટના છે. આવો સાંભળીએ સાવલી માતા ભાગોળના રહીશો શું કહી રહ્યા છે.
સાવલી નગરપાલિકા ઘોર નિંદ્રામાં છે એવું લાગે છે. હાલ અહીંયા માતા ભાગોળ વિસ્તારમાં રાજુભાઈને ત્યાં લગ્ન પ્રસંગ હોવા છતાંય વારે ઘડીએ રજૂઆત કરવા છતાંય, પ્રમુખને વારે ઘડીએ રજૂઆત કરી છે છતાંય આ ગટરનો પ્રોબ્લેમ થવાથી એમને ઘેર પ્રસંગ છે છતાંય એ લોકો પ્રસંગનો ઉમંગ કઈ રીતે મનાવશે? આ પાલિકાનો દેખો કેવો વિકાસ છે, આ પાલિકાનો કોઈ વિકાસ નથી અને આજે એમને ત્યાં પ્રસંગ છે, આ શું કરવા બેઠી છે પાલિકા?
છેલ્લા 25-30 વર્ષથી સાવલી નગરપાલિકા ગુજરાત અને પૂરા હિન્દુસ્તાનમાં ભારતીય જનતા પાર્ટીનો વહીવટ છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. 20 વર્ષ ચોથા ટર્મથી સાવલીમાં નગરપાલિકાનો પ્રમુખ ભારતીય જનતા પાર્ટીનો બને છે અને માત્ર ને માત્ર મૂડીવાદીને જ બનાવે છે, કોઈ ગરીબ કે વંચિતોને બનાવતા નથી. ને એનું પરિણામ એ છે કે વિકાસની વાતો કરે છે, વિકાસના નામ પર સાવલી નગરપાલિકા ફેલ ગયેલી છે. સાવલીના મેઇન રોડ પર રાજમાર્ગ જે કહેવાય તેની ઉપર છેલ્લા ઘણા સમયથી ગટર અને પીવાની પાઇપલાઇનો ફાટી અને રોડ પર નીકળે છે. આવનારા જનારા રાહદારીઓને પણ નુકસાન થાય છે, વેઠે છે, પણ પબ્લિકની સમસ્યાનો કોઈ હલ લાવતો નથી. આજે ક્ષત્રિય સમાજની અંદર એક ગરીબને ઘેર લગ્ન પ્રસંગ હતો, માંડવાની અંદર પાઇપલાઇન ફાટીને ત્યાં પાણી નીકળ્યું, તેને ગરીબના પ્રસંગને આ પાણીની એનો પ્રસંગ બગાડ્યો છે. ખરેખર આ બહુ નિંદનીય છે અને આ લોકો જાગે. માત્ર ને માત્ર સાવલીની અંદર, ગુજરાતમાં અને હિન્દુસ્તાનમાં મૂડીવાદીના લોકોના તરફ જ વિકાસના કામો થાય છે. ગરીબ, વંચિત, દલિત, શોષિત કે ઓબીસીના લોકો કે માઇનોરિટીના લોકોના મોહલ્લામાં કે ગરીબોના ફરિયામાં કોઈપણ જાતનું ધ્યાન આપવામાં આવતું નથી. ગટરો ઉભરાય છે, પાણી વ્યવસ્થિત મળતું નથી, 10-10 દિવસ સુધી લાઇટ જાય છે તો પણ કોઈ ધ્યાન આપતું નથી. જો આ જ પરિસ્થિતિ ઉજળિયાત કે પૈસાદાર પાત્ર લોકોના સોસાયટીમાં થાય તો એની હાવ રાત્રે પણ ઉઠીને આ લોકો કામ કરે છે. આ ગરીબના મોહલ્લાઓમાં ઓબીસી, ગરીબ, વંચિતના લોકોની તરફ કોઈ ધ્યાન આપતું નથી.
ઓકે, સરસ.
અમે ઘણીવાર લેખિતમાં રજૂઆત કરી છે, સામાન્ય સભાની અંદર મિટિંગમાં કર્યું છે અને આ ગટરને જેની પાસે કોન્ટ્રાક્ટ છે એને છૂટો દોર મૂક્યો છે, એ ભાઈને લાઈને પરિસ્થિતિ બતાવી છે, પણ ગટરને સાફ કરવાનું ઉભરાય છે તોય કોઈ ધ્યાન આપતું નથી. પાણી ઉભરાઈને મેઇન રોડ પર જાય છે, કોઈ ધ્યાન આપતું નથી. અને છેલ્લા 6 વર્ષથી અંદર ફરિયાની અંદર 6-6 વર્ષથી પાણી નહીં આવતું, એ પણ લઈ જઈને બતાવું તો તેમને પાણી મળતું નહીં અને મેઇન રોડ ઉપર ખુલ્લેઆમ પાણી નીકળે છે, તેની કોઈ વ્યવસ્થા થતી નથી.
આનું સોલ્યુશન નહીં આવે તમે શું આગળ કાર્યવાહી કરશો?
અમે આ વસ્તુની વારંવાર રજૂઆત કરવા છતાંય હજુ સોલ્યુશન નહીં આવ્યું તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આગળ સંવિધાને જે અમને અધિકાર આપ્યો છે એ અધિકારની રૂએ અમે સખતમાં સખત વિરોધ કરીશું ને જરૂર પડે તો આંદોલન પણ કરીશું.